આ ઘઉં જવા મોટા થઈ ગયા. આ રાયરામના રાયરામ તો ઘવે ઓટોમાં ટાઈમ જ મળે નહીં. હવે ઘઉં આટલું પાણી પી કે નહીં પીવી જોવા દે હેડ. આ ખૂણે ઘઉં તો કમ્પ્લીટ છે, આ પેલા ખૂણે જવા દે, કોઈ ના પડી જાય ઘઉં. અલે એ એ ઘઉંમાં બાને ઘઉં બાજા આગળ ઓમાય એ કાબા કાબાજી હમણાં
બોલો ગફુરજી, હા ગફુરજી, હું કહેતો હતો
તમે બહાર આયા આઈના હેડાય
કે તમારે ઘઉં હારા છે હો.
તમે ઘઉં છે મુખા રે
આ પૂંખ કરવા લઈ જતો હતો.
લે તમે સરામાં આવા ઘઉં છે પાછા તમે આમ તું ઘઉં લાવ.
લે લાવો ને.
બાબાજી પ્રેમથી કહું ઘઉં હાલ દો.
હા,
અને તમે કોના પૂછીને લેવા આવ્યા કેમ ભૂમ?
એટલે હવે રસ્તામાં હેડી જતો હતો, હવે ઘઉં દેખાણા એટલે અમુક હારા હે,
એટલે આજ ઘઉં દે ઘઉં રસ્તામાં ઘણા છે, આજ દેખાણા તમે.
પણ આગળ તો હુકાવાય હુકાઈ ગયા બધાને, વધાવા આવી ગયા અને તમારે લીલા હતા એટલે લીધા.
અને તમે હું આ ઘણા દા સીધામાં એટલે તમે રોજ લઈ જતા હશો અહીં.
રોજ નહીં, આજે જ લીધા હે. એમાં ડોસી કઈની રાડ પાડતી ને ઘેર એટલે કે પૂંખ ખવડાવો.
એટલે ડોશી હું એના ડોશીને દોથી પેલા
દોઢ તો હિત નતા તેમના કુણા કુણા લીધા
આવડ જોડ આ રસ્તા આવ્યા ને તમે તો આમ થઈને આવ્યા હો.
એટલે લગન થઈ.
આ તો હોય શીરા શીરા થઈ નિહાળી જાય નિહાળી જાય આનો અહીં ઉપર હસો મને
આપણ પૂંખ તો લેવા દો થોડો.
કશું લ્યા નહીં. અમે એક ડોન તમને મળશે નહીં.
એટલે આ તો હાવ શરમ વગર ના આ તો.
આટલી અસર નહીં ભરવાની તમારી. જો ઉપડાડો આ તમારે
એટલે પણ હવે કિલો ઘઉંમાં તમારે કોઈ પેલું નહીં થઈ જાય.
આ તમારે ખાવા નહીં આવ્યા સમજ્યા? ઉપડો અહીં
એટલે આ તો હાવ શરમ વગર ના
મેં શરમ રાખવી નહીં. ઉપડો તમે ઉપડો અહીં
આવશે તો કુકડા વારો તમારો.
નહીં આવો આપણો આયા જો કે ઘઉં ચૂંટી ના ગયા. આ ઘેર લઈ જવા પછી ભાઈ આયા ઘઉં હું પામાં ડોસી નહીં ખવડાતો અને એને ડોસી માટે લેવા આયા. જો કે આ ઘા ભાઈ એક ડોકો ના લેવા દઉં ના. અરે વાટામાં લીલા ઘઉં મારા છે ને વનવે ઘઉં છે. ઘેર જાય ને ઘઉં તો રાખશી નહીં. અરે પેલા ખૂણામાં જઈને હંતાઈ જવા દે. ચિયો આવા બપોર થાય એટલે ઘેર જઈને ખાતા હું પાહો આવું, પણ ઘેર જાવું નહીં આજ તો. જા દે ખૂણામાં.
ઓ ગોટિયો.
આ કોણ બોલ્યું લે?
ઇધર ઇધર.
હા હા, કોકન લે લે તારી આ ચિયો લે.
मैं मैं झंड हूँ.
આ ઝંડ ઝંડ લે, તમ દેખાતું નહીં લે.
એ પાગલ,
હા, હું પાગલ નહીં યાર.
મરેલા માણસ તો દેખાતા હશી
હા હા, તું મરેલો લે.
તન.
હા તો હું આઈને વળતો ભેડો થાવ.
એ એ ચો હેડ્યો?
લે આ ભાઈબંધ જોડે જાવું હો.
હું હોય તારો જીવ લેવા આવ્યો હું, ઘેર જવાની વાત કરી.
આ! ના લે, ઘેર જાવું. હા, આ ચો પટકન લે આવો તારે.
અભી રૂક મે તેરા જીવ લેતા હું, રૂક.
એ ના લે, જાવું. હા.
વિખરેલા બાલ મારા એ થતી ઓરાવતી.
એ ટકલા,
હા ગોબરાજી,
એટલે તારે ચોકન લે વાળ લે ઓળાવાની વાત કરી લે. હા,
એ તો હતા ને પેલા.
અને આ ઝંડ તું હતો લે, ટકલા ઝંડ. લે તારે જિંદગીમાં ધૂળ પડી ભલા મોણા. પણ ચાકડા બીવરાવી લે, કુંડી હું કરતો તો. હે
બીવાઈ ગયા એમ તમે? બારો બારો કેવું લાગ્યું કહો?
યાર લે, હું એક્ટિંગ લે ટકલો ખરેખર તો ઝંડ જેવો નારો બની લે.
ડબલ એક્ટિંગ નથી મારી?
હે,
તાણ હોય તો જંડ જેવા જ છીએ ને તાન.
મને તો એવું જ લાગે તું મરે એટલે ઝંડ જ થવાનો.
હા, તમને હેરાન જ કરવાનું ચોય હગું કરાવતા નહીં.
તારા નસીબમાં તો હદ નહીં વાત કરી.
અરે તો નસીબમાં ના હોય, નસીબમાં લાંબી પર વાત કરો હતી ચોક હગું કરાવો.
તારું હગું ચોકા કરાવ લે, અમારા તો હોર જેવો ફરી રહ્યો હત.
હોર જેવો એ હોર જેવો નહીં, ને એનો છોકરો કહેવાય હજીર વાત કરો હતી.
તારે હો ના કરમમાં ડોશી સાથ નહીં, સમજી લે.
એટલે ડોશી નહીં લાવવાની મારે, વહુ લાવવાનું વહુ.
તારા વવરી ને તારું નસીબ તો કૂતરા લઈ ગયા, સમજી લે.
હલે તો ભગવાન એક જોડી લખી મારા ઓલે વાત કરો તો ગોઢો નહીં રહું છેડું.
ચોય લસેલી જ નહીં, લસી હોત તો આ પોતરી ના પહોંચ્યા હોત. હોય
અરે યાર તમે જજો, એક તો હગું કરાવું તો ચોયની વાત રહી હોય તો હંભરાય હંભરાય કરો તમે.
તે વપરાવ જ ને આવડે ચંડ પણ થાવ નહીં ખરેખર. ટોયલમાં જો મેળશે ને ટોયલ ફોડી નાખશે એવું હોય
ઈ તો ઈ તો આ તો ચંડ બન્યો પણ રાતે ભેગા થો પેલા યમરાજ યમરાજ બનીને આવું તમને લઈને જ જતો રહો.
એમ
રાત
તો તો અમે આવજે તાર જો તું એ જાય કે નહીં થી પાડો મેલીને હુવા વાત કરી. આ ગોબરો જઈશી પા તું જાય યાર, ખરેખર મારવું પડશે અમને.
આખલો લઈને આવું, આખલો વાત કરો તમે. ઓહો ગફુર ભાણા તો કોઈ કહું પડે હી, પૂંખે જબર પડ્યો. હા હે નહીં ગફુરભા, આ તો પૂંખ લઈ જાઓ, ઉંદર ભણી લઈ જાઓ. અમે આપણે ડોશી બોશી તો હા નહીં, એટલે અમે પૂંખ પાડવાની મજા આવશે ખાવાની તો ઉંદોર ભરીને લઈ જવા તો. એ નહીં ના રહ્યા. હા હા નહીં, હા હા ઓય પૂંખા રહી ઓયથી લઈ જવા દે મને. હા વકન ઉમિયો હારી હજી રે અંદર જ્યું તો અંથી હારા મળશી, અંદર જવા દે.
હા, કલાકથી બેઠો પછી કોઈ આવી નહીં લાગે. પેલો કાપો ઉઠ્યો આવી ગયો લાગે વાયકન. પણ ઘેર જા દે, ખાવા જા દે પેલા, ખાઈ પાહો આવું શું વહી જાય આમ.
એ હે, એટલે આ ગફુરજી નતા ને વચ્ચેથી આવી ગયા. એ હે, આજ તો ગયો મને હંતાઈ જા દે, નકા મારા કે નહીં રે મને.
અલ્યા તારી આજી નવું જનાવર આવી બેઠા જેવું. હા હા હા, લે ભૂંડ તો નહીં. હા શું અલ્યા અલ્યા દેખાતું એ નહીં. શું જનાવર હારી? હા, અલ્યા એ એ એ એ ઉભો થા ઓરા. અલ્યા તારી એ ભૂંડ, એ ચોલિયા, હવે હંતાઈ ને તને જોયે મી હમણાં.
હા ગફુર ગફુરભા,
એ ચોલા અમાય હા બટી પૂંખ લઈ આવ તને કાંઈ પૂંખ હાલ વાગણા બીજો પડે એમાં જોડે વાક્યન તો આય આલુ તને.
હે ચા પડ્યો?
ભાઈ
ના ના, મારે બીજો નહીં લેવા, આટલો ચાલશે ગફુરભા. મૂકો
આલા પના પડે લેતો જા, બહાર આવ્યો મેલા. એ સીધા ઉપર આય,
આ ઉભા રહો.
સીધા પર આય સોનમાનું
અરે યાર ડોકો ચમ લીધો પણ.
આય પછી કહું એકણા તું.
હા ગફુરભા શાંતિ,
એટલે આ બટી યાર તું ટોલની અંદર આજે ટોલ દેખાતો દેખાતો હેડી હી, હું તો બીવાઈ ગયો. અમુક ચિયું જનાવર આવ્યું તો યાર અમુક આ ટોલે ટોલે ચિયો આવ્યો અંદર.
હું વાત કરો હો? બીવાઈ જતા એમ ટોલ ભારી.
ઓ અલાવ. હા યાર,
હા તો પૂંખ કરવા લીધા યાર,
અલા તારા તારું કવા હી પૂંખ કરવા?
ખાવા હું કરવાના હોય?
અલા પેલો વેલા કાબોજી આયા હી પૂંખ લેવા અને તું તારી બપોરે આવી ગયો.
અરે એ તો કાબાજી તો ડોશીમાં હી હોય, મારે તો ડોશી હ તે રંધીને ખવડાવવા મન.
આ તે આ તને ઘઉં દેખો નહીં કે મને હે પેલા કાબાજીને પેલા ઘઉં આ ઘઉં દેખો નહીં.
હા પણ તમારા ઘઉં મસ્ત હી, આખા આપણા ગામમાં હે ને ફર્સ્ટ નંબરના ઘઉં હી તમારા. આ ઉમિયો જોજો, તમારી ઉમિયો ચો ચો પૂંખ ને કરો આમાંથી.
હા એટલે એટલે આખો તમારે ખાવા નહીં લાયા યાર, આ મારા ખાવા લાવ્યા આયા.
અરે ભાઈ તો તમે ખો ગમે ખો, આપણે જાવ તો પેટમાં જ જવાના હે ને.
લાગે તમને જોર નહીં આવી મજૂરી કરતા, અમે જોર કરી. અને તમારે આ
અરે એ તો અમને કીધું તમે મજૂરી આવત.
આ તું પેલા મજૂરી સાઈડ વાતમાં મેલ આ ઘઉં તો જરા ભાજા જો નકર ટાળો પાડે.
હા હે ગફુરભા, મીની બાજે યાર એ તો
તું પેલા પૂછી અંદર બેઠો કે ના કોને પૂછી હતી? હા અંદર બેહી
અલા યાર આ વાઘ વાત કરો હતી
તને ખબર નહીં પડી ક્યાં ટાળો પાડે છે અંદર.
એટલે મુઈ નહીં પાડે યાર, તમારા ભૂંડાને પાડે વાયરાના.
હું તો તું હી
અરે ભાઈ એમાં તો હાથ ઉપાડવાના આવા વાત કરો હતી.
ઉપર.
ગફુરભા આવડી હાથ ના ઉપાડો ને ભાઈ મજા નહીં આવે વાત કરો હતી.
અલા મજા લાભી નહીં ઉપર અહીં
અરે ગૌ તો હાલો આરે લે
ઉપર ઉપર
ડો ડોહલા હવે તારા ખેતરમાં મજૂરી ના આવું કોઈ દાડો મજૂરી.
નહીં આબુ ઉપર અહીં.
હા, જો કે ભૂખ લેવા.
કબીર ના આવો તમારી કન મજૂરી એ ના આવો આવશો.
અરે વાડા સોળ મન ઉપર વાંગણો અહીં.
અરે આવશો પછી ક્યાં કે છે બકા મારા એક મજૂરી ઘઉં હટાવા ને હટાવા.
અરે નહીં લાવો ઉપર તો અહીં બીજા મજે મળી જાય મને.
અરે અમે તો હું બધાને કહી દયો મારી ટુકડી.
લા ઉપડી કે નહીં ઉપર તો જો કે સર વગર ના આવીએ ઘઉં લેવા. અરે ઝપસી નહીં આવવાનો રહેવું પડશે મારા હોજે જઈને ખાઈ આવવા તો શાંતિ.
એટલે માર્યો લે, હું જીતી ગયો. લે લે, હું જીતી ગયો લે.
એ તાર મોટો ફોન ને તેમો
એવું કશું ના હોય કોઈ.
મારે મોસી એટલે નેનો મોબાઈલ હ.
મારા કાકા મને બાવીસ હજાર નો ફોન લઈ આલ્યો.
ઓહો, હું જીતી ગયો ને હારી ગયો કરી લે. અરે મોબાઈલ ઉપર એક મને આઈડિયા આવી ગઈ.
બરો તો ગયો હો. લે તને પાડ્યો હો.
કશું વાંધો ને, આઈડી આઈડિયા કરવા દે મને. આ લાકડે મોકરું વળગારું જો. આ લાલા, આ મેગી કપાળા
હું ઓલે ટોલિયા ચમ ઓકા પાડી?
લે ટોલિયો તો કઈ ભલા મને તું યાર.
તો હું મેગી કપાડો છે, મેગી કપાડો કઈ?
તે પેલા લાલો બોલ્યો તો હું તો ના તાચ્યો તું.
મને નામ રાકેશ લાલુ ના કઈ તને કહું હવે.
એ તો માર ડોહો લાલો લાલો કેતા ને એટલે હું એ લાલો નામ યાદ રહી ગયું મને.
કોમ હું હ?
અરે એક મિનિટ ભરો, હું આવું.
આ કોમ વગર અંદર આવે રમવા દેતો નહીં.
પછી આવો ને આવું આવું ટાલ્યું.
લે ટકલું બોસ આગુ પર હેઠ. હું
હે રમવું હોય ચાલુ કર.
હું રમો બે જણા હું વાત કરી.
ફ્રી ફાયર. હા,
તને રમવું?
હા તો નાના છોકરા રમવાની ગેમ છે. આપણે મોટી એક શરત મારવી. હાલ તમે જીતતા શરત મારી હતી નારી.
વો વો
ચેની શરત?
હે એક વાત કહું તમને,
હની
હા,
આ ને આ બધું છોકરાનું કોમ હઈ યાર.
આ તો નાના છોકરા ના કે તારા કોમ કે અંઠો રમી લે કોઈ.
પા
એટલે એ પણ એમાં કેવું હોય ખબર હે?
હા હા,
હા, ફ્રી ફાયર આ ગેમ મોબાઈલમાં ગેમ હે ને એ તો હવે જીતો, પણ આ જે હું શરત લાવ્યો હું ને એને જીતી નહોતા તો ખરા.
હની શરત તું લાયો હોય તે?
હા પેલા શરત પાડો પાંચસો પાંચસો ની
હા
લે તને સરસ પાંચસો ની
લે હે તને બોલ.
આલવા પડશે.
આલ છો આલ છો માની છોગન.
માની છો તારે માની છો ને ઓફર
માની છોકરી યાર. હા,
પીડે શું જોવી
એટલે વાત આ કોટો વપરી જાય વાત તો ખબર હે, વારના કોટા એ વાત લઈ જાય યારી. અમાર તમે વાત કહું, પેલા કણ જવાનું ઈકન ઘઉં ખા નાખવાના હે, બરોબર?
એવું છે લે.
હા
આ તો અમે ઉખાડ લાવશે યાર ભલા મોણા.
એવું એમ?
સાચું કે?
અમે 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 જીતી જાવ ને તો
ઓહો,
હા,
તારા હજાર રૂપિયા લાવ બેસી અમન બેન.
હજાર રૂપિયા આલ દ્યો ભાઈ.
ફરી ના જાતા અમે જીતી જઈએ લઈને આવીએ તો પછી પૂંખ
અરે ના ફરો, અરે ઓય જ બેઠો હું ઓય,
ઓય બે
ઓય કરંટ બેઠો ને તું.
પણ ઈરું કોમ સક્સેસ થઈ જવું જો
થઈ જા થઈ જા લ્યા.
થઈ જા હાલ જ પોકો જો.
ઓહો,
લેટ બોલા ઓય ઓય બે આજે પાહો
હે રાખ.
અરે ઓય શું આ ખાટલા મૂંઝ્યો જો.
લેટ જી લે લે જલ્દી બોલા.
હેડ હેડ જલ્દી.
લાઈન કેટલી વાર લ્યા
હજાર રૂપિયા લઈ લઈએ પેલો વાટા જોડે. આ ટાળો આપા અમારો છે.
આપણને શરત પાડે.
યાર તો ચૂંટાતા નહીં યાર.
બટકી નાખ ખાલી ને
અલ્યા આચી અવાજ કરી બા. ઓ તારી પેલો કાપો ગયો અને પેલો વાઢો ગયો, આના બે ભા જોઈ, આ બે ગટુ ગટુ જા દે ઘણા નકા ઉખાઈ નાખ. એ
લે ગબુરભા, દોડ દોડ બોલા,
એ લે
જલ્દી બોલા. બે અલે આએ
બાને બાને હાર બાને મેગી કપા તું હિમ તું આવન તો કરો માય, તું આવન તો કરો લે લે આ ઘઉં લાય ઘઉં લાય ઘઉં લાય.
રવા દો પણ.
આ તમે કોને મિલાય મેગી લ્યા?
અમન પણ ટોલાળા મેલે અહીં.
ઘઉં લ્યા મારા હિમ. આ તમે બાપા ઘઉં તમે ખવડાવો હેડો. અલા હેરકી મેગી કપાળ હેલે
અલે તારી હે ગટુજી, એ ગટુજી, અલે કીધું બાદ પરુણા આયા હે.
હા ગોબરાજી,
કેવા ઊંચા હે?
કોણ આવી લે?
હા હે જુઓ મહેમાન.
વાહ, આ તો વળી હવે આ મહેમાન હલે.
હા ગટુભા,
એટલે ખબર નહીં લે, હવે બહાર આવીને ચાલુ ઊંચો લે રહ્યો
બે બે તું ચાલ નો આલે હું કર્મ
એટલે ઊંઝા એટલે હું એટલે તમારો મોટો ભાઈ ની જાય વાત કરો ગોબરાબા.
એટલે તમે વટેશ હગા નાશાએ આયા હોય ને તો આના પગે પાછા જતા રહો એમ.
તો જતા રહો. હા એમ
ચંકા અમારે બે વર જેવા ફરી, મારા અને ગોબરાજીને બે બે ફરી.
ફરી
આ એક ગોબરા ભાઈ એક તો હોર જેવા, તમારે એક તો હોર જેવા, હું તમારા નાના નાના છોકરા હી હજી ભણવા દો સોના મોના.
તે અમે ભણાઈએ જ છીએ તાણી.
એટલે ભણી એટલે જ એને હગા નહીં કરતો, નકલે હાલ એસી ટાઈમે હગું કરી નાખું એમ.
તાણ હવે બાય વરખોડો કાટું લ્યા.
હું એસી ટાઈમે હગો કરી નાખ્યું લે. હલે એ
આ જો આયો વરખોડો.
બોલો
હા વરઘોરા વરઘોરા આયા બે
ના ગોબરાજી
એ
કાકા પૂંખ લાયા.
તમારા છોકરા સમજાય દે તમે.
એ તો હું થયું લ્યા?
વરઘોરો વરઘોરો.
ઓ વાઢા તું આઈ બેઠા એમ ને.
હવે જ બોલતા નહીં, આપણે કોઈ વખમાં નહીં.
ચમ ઓખમો એટલે વાત હું હ
કશો હા, એટલે હું થયું કે તમે વાળા થોડા ગોળે માં આયા
આ ડોળા ફૂટી ગયા તમારા, હું લઈને આવજો ઘઉં ખડાવવાને.
કઈ નહીં ઉખાડે
આને બે મેગી કપાળો પેલો
એ તો પાંચ ઉપર પાણી વાળી ને તો ઉજી જાય.
બીજી જાય.
ઈ ઈ મારે ના ઉગી. એટલે આ વાહ તમે
આ બાત લાવ. એ પણ હું વાત કરું. એ હું હા બધું
તમે મને આ પૂંખ પાડવા ના પાડી હતી વાન ઓલે લઈને આયા એમ.
લે લઈને નહીં આયા, લઈને આયા ગયો.
બરાબર વટે મોટન બોલવા દે કંજેન પેલા. એ આ હું હલે વાપરો બે જણા.
હા કઈ ગયા ડોહા બોલો પેલા તાર
એ આ હું હલે આરે?
ગોબરાબા પૈસા લેવાના હજાર રૂપિયા
હા હજાર રૂપિયા લેવાના હે?
ચાર રૂપિયા પણ તમારે
કના માર પાડી હે ને.
પણ હોમ હોમથી હાલવા આવી નહીં યાર.
હા આ ના હોમે
પૂંખ ખવડાવે પેલા, પૂંખ ખવડાવે એમ કેમ ને પેલા
એ
પણ આ હોમાય નહીં લઈને
તો પૂંખ પાડીને પેલા ખાવાનું આપણે હતી બોલી, બરોબર?
એ હજાર રૂપિયા એટલે શું વાત છે એમ કે પેલા
તમે ઓને ઓછી ના આલે
ના તો કાકા શરત
તાર વ્યાજવા આલ્યા હી?
એ તો મારા પાસે શરત પાડી, શરત.
શરત પાડી હતી કાકા.
તો જીતી ગયા ને.
અરે હું જીતી ગયો.
હવે જીતી ગયા.
હજાર કાઠે છોન મનો નકર હમણાં રમાડવું પડશે.
મારા હજાર નહીં કાઢવાના, હજાર તમારે કાઢવાના વાત કરો હતી. લાવો હજાર પાંચસો તમે લાવો, પાંચસો તમે લાવો.
ઓય તું હજાર રૂપિયા તારા સાઈડમાં મેલ, તમારી મેટલ હું એક વાકી આમ ભહાવતી આમ.
એટલે જે મેટર વાળા એક તો સાઈડમાં જ
અલા પણ તમારા છોકરાને સમજાય તો ખાવું ખાવા છે ખાવા તમે અને ખાવ આખું હરી ભાજી નાખ્યું આ બેને તો.
ઓય તમાર
પણ કાકા શરત એવી હતી ગફુરભાઈ હેતર મેં પૂંખ લાવવાની,
વાહ હો હો હો, આખી વાત સમજી ગયો.
તમે લાયા.
પણ તારા ઉભો રે કે ઉભો રે કે તારા પર ભાઈ ગયા તું હોય ને હેતરમાં નતો જાય તો
એ હનો આ ભાજી નાખ્યો એને પૂછો.
હા હા જઈને આયા એમ ને.
એટલે હેરા જઈને આયા હે ને પછી હોય ને મેલ્યા હે.
લાય હજાર રૂપિયા લાય,
હજાર હજાર રૂપિયા નહીં.
હજાર રૂપિયા મારા ઓપરો થાપા વાળી ઓવાના હાથ અડાડો મને
થાપાવ.
એ
એટલે અમારા છોકરા
ઓપરો પેલા
એ
તો ફસાયા.
પેલા.
એ આયરો રે તાર બાની ઉંમર નો માણસ એટલે તું એ થી ચમ વાત કરી?
એ એ ના વાત કરી ભા કે ભા
એટલે યાર એ નહીં ગયો ગોબરા પા કીધા,
હા
હે એમ મજા ના આવે નક્કી.
ગોબરા ભાગ બોલ્યો અમાવ.
હે
અલા હું આ વાતમાં
ઓપરો
વાતમાં બીજું કોઈ નહીં, હું આખી વાત સમજી જાઉં. વાહ કાળ મોટે જ મેકલેલા બે છોકરાને.
આ ટોલડા મેલ્યો તો.
પૂંખ કોને ખાવો તો પૂંખ કોને ખાવો તો વાન પૈસાની લાલચ આલીને મેલ્યા હે.
એમાં કેવું ખબર હે?
આ વાન આ ગુનેગાર હે ને આયરો વાને ચાપોટો તમે
ગુનેગાર હું નહીં, તમારા હેતામાં હું આવ્યો,
ચાપોટો તમે તાર છૂટી આવી.
ચાપોટો તમ તમાર એ
હું આવ્યો તો લઈને જતો રહ્યો ને.
બંધ નાખી લે વચ્ચે તો બોલી
વાત કરો,
ચાપોટો કેસ થાય તો હું બેઠો હોય તો
હવે તો ત્રણસો બે લાખ છે તો મારે કોન્ટેક્ટ છોડાવી લેજો.
એટલે હું કેસ થાય.
તાની
ચાપોડવાનું અમે બાચી નહીં મેલે, પણ તમારે ત્યાં શ્રમ દેવાના જા લીધા એના ગોવાને મારો થઈ ગઈ.
એ તો વાણે તો હું ખંચી રહ્યો
આ તમે સમજાઈ દેજો હાલ કે આવીને ખેતરમાં
પણ કાકા અમને એને માર્યા જ છી.
મેગી મારા બસ. હવે તમે વન ખંચી રહ્યો.
તો ખંચેરો કેસ થાય તો હું નહીં
આપણો વ્યવહાર પૂરો થઈ ગયો, હવે મને હાના ખર્ચેની વાત કરો હતી.
વ્યવહાર વ્યવહાર હવે
પકડ નાખો ગોબરાજી, પકડ.
ચાપોટો તમ તમાર
વ્યવહાર લાવો.
ઓમાય ઓમાય
પણ ઓભળો તમારા ઓભળો તમારા ખેતરમાં હું આવ્યો આવ્યો તો જતો રહ્યો ને
છોકરો લાલચ આલી આલીને મેલા અમારો વર્ષે ટોલ્યો.
એટલે મા મા ખાઈ ગયો હોય મેલ્યા તી તી મેલ્યા
તારા તમે મારા ઉપર આજ તો ઉપાડો વાત કરો. પેલા બે જણા આયા હી.
ટોલિયા તી મેલ્યા તી મેલ્યા.
એ એ દોત કાઢ્યાનો તું આમ આમ હારું બોલતું આમ હમું બોલતી
પકડ નહીં.
એટલે યાર બધા યાર ઓટો મારી મને જ માર માર કરો.
અલા
આવી તોય મને મારી ના, ગોબરો આવી તોય મારી વાત
એ
તો હવે
કરો.
માઈ કાંગે આ માઈ કાંગલી કદી કોઈને હાથ ઉપાડ્યો લેવાને કઈ યાર છોકરા રમાડતો એમ રમાડા ઓમ ઓમ જોઈ ખાલી આવડી હવે
એમ નહીં તાની આ જોઈ ખાલી
લે
ગોબરાજી તમે હાથ ના ઉપાડો એમ કહેજો મને.
ના
ઓય
હા, તમે હાથ ના ઉપાડો મારા ઉપર.
મારા
એ લોકો બોલતો નહીં એટલે કોઈ હાથ નહીં ઉપાડવાનો.
કઈ જોઈએ કઈ નો અરે ફોલાઈ રહ્યો એને ખબર પડતી.
તમારા તમારા વકમાં હું નહીં, બરોબર?
એ વાત
તમારી માર હું નહીં સહન કરું, બરોબર?
હા એટલે જ હું ઉભો રહ્યો તાર.
કહું એ આપણે તો હાથ નહીં ઉપાડો ખોટા ખાલી એક આગળનો એક હાફ મીટરનો કેસ ચાલુ ને હમણાં બીજો થઈ જાય એમ, એટલે મારે હાથ નહીં ઉપાડો.
એટલે
એ માપે ફેંક
એટલે
આમાં હજાર રૂપિયા ને
તારા ડોહાન સમજે જાય ને કોઈ મર્ડર થઈ જાય પછી પછી આપણે હાથના પછી છૂટા તને કહી દઉં.
આના લક્ષણ એટલે અરે વાટો ફરે મર્ડર કરવું છોડ મને ચાલે તું.
હવે તો બૈરું તો મારે આવશે કોઈ,
આ ભવમાં મને લાગતું નહીં આવે હેલે.
અને એ તો મારે જ આવશે. વાત કરો
કાકા હજાર રૂપિયા લેવા નહીં, કશું એ કશું
લે ચાર રૂપિયા સાઈડમાં મેં ત્યાં મિલ્યા ચમ હેડ.
કન
લેવા નહીં હજાર.
તારા
એ વાત હવે પટી ગઈ, બે થાપ મેલ દીધી ને હવે પટી ગયું.
તને ખબર હતી મેં મારી ગાડે એ લીધે તીવા મિલાઈ
લે ગટીયો બટીયો
ઊંધા કોઈ થી ઊંધા કોઈ થી
આપણે સોલી ગયા.
તું આમ કરી રહ્યા. લે તું મસ્તી ના કરે ને વેટાડ્યો અમને. લે તું હજાર રૂપિયા લાહે.
હજાર પચાસ ની વાત ના કરે, ઉપડી જા સોનો હા.
હાજો નવરો એ હાજો નવરો જતો રહ્યો હોયથી.
ઉવો હજુ તો ગતું તો હાથ નહીં પાડ્યો.
અરે એ તો પણ કશો હતો નહીં, કોક દાર તો એનો બદલું વાળી નાખ્યું બરોબર.
આનો અઢા
પણ અભરો કપૂરબા, હવે મારી ભૂલ હતી ને એટલે હું માફી માંગુ છું, પણ હવે હવે પણ મજા નહીં આવે.
મજા લાવીએ નહીં, હવે સીધામાં પગ મેલતોય નહીં.
હવે તમારા હેતરમાં આબુ નહીં બરોબર.
કાળું
હવે તમે તમારે જે વ્યવહાર કરવો ને એ કરી નાખો. હું હેડ્યો હવે.
સારું કાળું ઉપડો કાળો.
એ વ્યવહાર એટલે કહું હોય કે
કોઈ કોઈ શું કહેવાય ઓઢામણા બીજા નહીં ઓઢાડવાના વ્યવહાર થાય હે ને.
એ ગોબરાજી લા ખાવ જોઈએ ગયા
હા
કૂતરું ખાઈ ગયું.
લા કૂતરું ના ખા મેં કીધું
હવે કઈ ગાય હતી ને ગાય લઈને જતી રહી.
આ કાચી ને દોન જતી રહી છે.
હારું તને કહું ગફુરજી, છોકરાને તો પેલા વાટે મિલે તો હું કહું એટલે ખાવા દે ને યાર છોકરાને.
વાકણ જતી રહી.
હેડો હવે નહીં આબા દો ભાઈ.
હારો મિલતા નહીં બા.
હારું તો ના આબા દે.
તું બા.
મને હેડો લે હવે ખાઈ પીને ઊંઘી તો ઘરમાં હેડો.
એ સોનો મને ઊંઘ લેતા લે છોકરા હા શેચી ખાવાનો વાત કરી.
તું કેટલા કે ગાય લઈ જીધી
કાંઈ ન લઈ જાય તો મારો છોકરો લઈ ગયો તો જોઈ. હા લે હું ચમચમ સમજ્યો લે મને.
તમાર ડોશી હોય ગયો ચોર પઠમ. આ અમાર બાજુ ઘર ખુલ્લું હોય ને તો શાક લઈ આવવા જઈને અંદર તમાર ડોશી
એ તો ભાઈ વાતો વહેલા મોડું હોય ત્યાં વાત કરો એમ નહીં.
પણ પૂછ્યા વાણી પ્યાઈ જાય મોય
એ તો હોય એવું બધું વાત કરો પાડોશી મોજ બધું હોય. પણ હું કહું સો વાગે પોકવાનો જ હતો હું લેવા.
એને હેતરમાં હવ કોઈ નહીં, આ તો કોઈ ના કહેવાય.
હા તો આમાં નાખ્યા હોય આટલા બધા
આટલો તમે છોકરા છોકરા ખાઈ જાઓ અને પછી હોતને આપણે તો લેતા આવીએ.
અલગ અમે અલગથી પોકતો લોડો.
તમે પાણી આલો હોય.
હા.
આ મારી નાગનેશ્વરી આ.